તો ખંભાત પાલિકામાં યોજાનાર મહત્વની બજેટ બોર્ડ બેઠક પૂર્વે જ વિવાદ સર્જાઈ ગયો છે. ત્યારે બજેટ બોર્ડ પહેલા પાલિકાને હાઈકોર્ટે લપડાક આપી છે. ત્યારે બજેટ બોર્ડમાં આઇટમ નંબર 3માં રાજીનામા આપનાર સભ્યોની ચર્ચા વિચારણા કરવાની હતી. ત્યારે સત્તાધીશોના મનસ્વી નિર્ણયને લઈને રાજીનામા આપનાર સભ્યોએ હાઈકોર્ટમાં અપીલ કરી હતી. ત્યારે આઇટમ નંબર 3 ઉપર હાઈકોર્ટે સ્ટે મૂકતો ઓર્ડર કરતા હવે ખળભળાટ મચી ગયો છે. આ સાથે જ પાલિકાના ભાજપના આંતરિક ડખાને લઈને કોંગ્રેસ જોરમાં જોવા મળી રહી છે. ત્યારે સત્તા પક્ષના જ રાજીનામા આપનાર 6 સભ્યો બોર્ડ બેઠકમાં કોંગ્રેસને ટેકો આપે તો નવા જૂની થવાના પણ એંધાણ સર્જાઈ શકે છે. ત્યારે પાલિકાની સામાન્ય સભા આજે યોજાશે. ત્યારે ગત બોર્ડમાં રાજીનામા આપનાર સત્તા પક્ષના જ સભ્યોને બેઠકમાં બાકાત રાખવામાં આવ્યા હતા. ત્યારે હાઈકોર્ટે આઇટમ નંબર 3 પર સ્ટે મૂકતા બોર્ડ બેઠકમાં નવા જૂનીના એંધાણ વર્તાયા છે.
એ જે સભ્યશ્રીઓ હતા, એમને જે રાજીનામું આપ્યા હતા, એની જે કલમ 35 અનુસાર જે પણ પ્રક્રિયા છે, પ્રક્રિયા કાયદાકીય પ્રક્રિયા થયેલ છે. મારું કામ કલેક્ટરશ્રીને રિપોર્ટ કરવાનું હતું, એ જે મેં કરી દીધેલ છે.
આજે જે એજન્ડા નંબર 3માં જે સ્ટે આવ્યો છે હાઈકોર્ટમાંથી, એ સ્ટેમાં એવું છે કે ભાઈ જે 14, જે ભાજપના અમારા 14 સભ્યો છે, એમાં જે કમિટી ચેરમેનો હતા અને એના અંદરના સભ્યો હતા, એની જ અમારે એના નિમણૂક કરવાની હતી અને આનો અર્થ સંદર્ભ એ આ લોકોએ ઊંધો લીધો છે. એટલે અમે હવે મંગળવારે કે બુધવારે હાઈકોર્ટમાં જવાના છે અને એ લોકોને પણ અમને હાઈકોર્ટમાં જે ખાલી આ તો એ લોકોનો હુકમ એ લેખિતમાં નથી અમને આપ્યો, અહીંથી ડિસ્પેચમાંથી જ અમને આપવામાં આવ્યો.